સમગ્ર રાજ્યમાં જામનગર એપીએમસીને અજમાનું હબ મનાય છે. આ વર્ષે ખેડૂતોને અજમાના ઊંચા ભાવ મળતા ખેડૂતમાં ખુશીની લહેર છે. જામનગર માર્કેટ યાર્ડમાં અજમાની વિક્રમી આવક નોંધાઈ છે.
અજમાના ખરીદ વેચાણમાં જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડ દેશભરમાં મોખરાનું સ્થાન ધરાવે છે. રાજ્યભરના યાર્ડ પૈકી અહીં જ માત્ર અજમાની મહત્તમ ખરીદ પ્રક્રિયા થાય છે, જેના કારણે જામનગર એપીએમસીમાંથી અજમાની નિકાસ મોટા પાયે થઈ રહી છે. સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓના ખેડૂતો જામનગર યાર્ડમાં અજમો વેચવા આવે છે. ગત વર્ષે એક એપ્રિલ બે હજાર બાવીસથી એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસ સુધી ચાર લાખ સત્તાણું હજાર છસો અઠ્યાસી મણ અજમાની આવક થઈ હતી. માત્ર અજમાની વાત કરીએ તો જામનગર એપીએમસીમાં દર વર્ષે એકંદરે કરોડોની ખરીદી થાય છે, જેની સામે આ વર્ષે વિક્રમી આવકના પગલે પંદર દિવસમાં સાહીઠ હજારથી પાસઠ હજાર ગુણીની અજમાની આવક થઈ છે.
જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં નવા અજમાની સિઝન લગભગ પંદરથી વીસ દિવસથી નવો અજમો શરૂ થયેલ છે અને અજમોના અજમાની ભૂસી સહિત લગભગ સાઠથી પાસઠ હજાર ગુણીની આ છેલ્લા પંદર દિવસમાં આવક નોંધાયેલ છે. અજમાની વાત કરીએ તો અજમો આખા રાજ્યમાં જામનગર મેઇન પીઠું ગણી શકાય અને જામનગર યાર્ડના ભાવથી જ અજમાના યાર્ડ અજમાના ભાવો નક્કી થતા હોય છે.
જામનગર યાર્ડ અજમાનું હબ ગણાતું હોવાથી મસાલા અને આયુર્વેદિક ફાર્માસ્યુટિકલ કંપનીના એજન્ટો પણ અહીં નિયમિત હાજરી પુરાવે છે. ખાસ કરી પેટ, ગેસ, પાચનતંત્રની બીમારીઓ સામે અજમો કારગત ઇલાજ છે. આ અંગેના રોગોની દવા બનાવવા અજમાનો ઉપયોગ થાય છે. આ ઉપરાંત અલગ અલગ ખાદ્ય મસાલામાં અજમો અગત્યનું સ્થાન ધરાવતો હોવાથી બ્રાન્ડેડ કંપનીઓની નજર જામનગર યાર્ડ પર રહે છે. મસાલા કંપનીઓ અને દવા બનાવતી અલગ અલગ કંપનીઓ પણ અહીંથી અજમાની ખરીદી કરે છે.
નીચામાં ભાવ બે હજારથી કરીને ચોવીસો રૂપિયા સુધીના ભાવ છે ઓછા કલરવાળાના, અને ઉપરમાં સારા દાણાવાળા જેમ વધતા જાય કલર વધતો જાય એમ ઉપરમાં છેલ્લે એકાવનસો બાવનસો રૂપિયા સુધીના માલ વેચાય છે. એટલે ખેડૂતની મહેનતનું પૂરેપૂરું વળતર મળે છે. અને જે વસ્તુ માટે જામનગર યાર્ડ પ્રખ્યાત છે કે અજમાની ક્વોલિટી ગમે એવી હોય, સારામાં સારા ભાવથી જામનગર યાર્ડના ખેડૂતોને પૂરા પૈસા મળે છે.
આ વર્ષે પણ જામનગર યાર્ડમાં અજમાની વિક્રમી આવક થઈ છે. જાન્યુઆરીથી માંડી માર્ચ સુધી અજમાની મહત્તમ આવક રહેતી હોય છે, ત્યારે પ્રથમ બે માસમાં વિક્રમી આવક થઈ છે. આ વર્ષે એક મણ અજમાનો ઊંચામાં ભાવ રૂપિયા છ હજાર અને નીચામાં રૂપિયા બે હજાર સુધીનો રહ્યો. મહત્તમ ભાવ મળતો હોવાથી ખેડૂતો પોતાનો પાક જામનગર યાર્ડમાં લઈ આવે છે.
ગયા વર્ષ કરતાં આ વર્ષે ભાવ સારા છે.
ગયા વર્ષે કેટલા ભાવ હતા?
ગયા વર્ષે ચાર હજાર રૂપિયા સુધી આવતા હતા.
આ વર્ષે?
ચાર હજાર, સાડા ચાર હજાર, બેતાળીસો.
એવા ભાવ આવે છે.
હું હાપા માર્કેટમાં અજમા લઈને આવ્યો છું. ગયા વર્ષે મારે પાંત્રીસો સાડત્રીસો વેચાતા, આ વર્ષે મારે ચાર હજારથી પિસ્તાળીસો સુધી વેચાય છે.
ખેડૂતોના જણાવ્યા અનુસાર ઉનાળુ અજમાના ભાવ ઓછા મળતા હોય છે, કારણ કે તેનો રંગ અને વજન ખૂબ ઓછા હોવાના કારણે ગુણવત્તાના ધોરણે તેના ઓછા ભાવ મળે છે. પરંતુ ચોમાસામાં વાવેલા અજમાનો સારો કલર અને વજન હોવાથી તેના ઊંચા ભાવ મળે છે. જામનગર યાર્ડમાં ખેડૂતોને અજમાના ઊંચા ભાવ મળતા ખેડૂતોએ ખુશી વ્યક્ત કરી છે. કેમેરામેન હિમાંશુ પરમાર સાથે અર્જુન પંડ્યા, GSTV.